સમગ્ર Gujarat માં વસતા કાઠી ક્ષત્રિય સમાજનું મહાસંમેલન ચોટીલા પાસે આવેલા પ્રસિદ્ધ Surajdeval ધામ ખાતે યોજાઈ ગયું. સંમેલનની શરૂઆત આગેવાનો અને સંતોએ સૂર્યદેવની પ્રતિમા પાસે દીપ પ્રગટાવીને કરી. આ સાથે ઉપસ્થિત સંતોનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું.
માત્ર સમાજને સંગઠિત કરવા માટે, સમાજ સામેના જે અન્યાયો છે એ અન્યાયો સામે લડવાનું, સુસંસ્કારિત સમાજ નિર્માણ થાય, સમાજ સંગઠિત બને અને જે આગામી દિવસમાં જે બનાવો બન્યા છે, ભેસાણની અંદર જે બનાવો બન્યા, બાકી જે કંઈ બનાવો બને છે, એ બનાવો જે અસામાજિક તત્વો દ્વારા આ દેશના કાયદાથી વિરુદ્ધમાં જઈને કોઈ પણ કરશે તો કાઠી ક્ષત્રિય સમાજ સાખી નહીં લે.
આ સંમેલનના આયોજનનો મુખ્ય હેતુ શિક્ષણ સહિતના દરેક ક્ષેત્રે સમાજનો વિકાસ થાય અને રાજકીય ક્ષેત્રે પણ સમાજનું પ્રભુત્વ જળવાય તે હતો. આવનાર સમયમાં સમાજનું સામાજિક અને રાજકીય અસ્તિત્વ જળવાઈ રહે તે અંગે ચર્ચા કરવામાં આવી.
સમાજના ભાઈઓ હાજર રહી અને આ સંમેલનને ખૂબ જ તાકાત આપી છે. આ સંમેલન બિન રાજકીય હતું, એમાં કોઈ જાતનું રાજકીય વાતાવરણ હતું નહીં. માત્ર અમારા સમાજ ઉપર હાલના જે તાજેતરમાં બનાવ બન્યા એમાં જે અન્યાયો થયા એની સામે અમે પ્રતિકાર કરવા માટેનું, ચર્ચા વિચારણા અને સંગઠન એકત્ર કરવા માટેનું અમારું આ શક્તિ પ્રદર્શન હતું.
સંગઠિત સમાજની શક્તિ દરેક કાળખંડમાં એટલી જ મજબૂત સાબિત થાય છે. કાઠી ક્ષત્રિય સમાજે પણ પોતાના સમાજની સંગઠિતતાની જરૂરિયાત અનુભવી અને આજે એકઠા થયા, તેમજ ભવિષ્યમાં આવનારા પડકારોને પણ સંગઠિત થઈ માત આપવાની નેમ લીધી. Jignesh Shah, V T V, Chotila.